નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. હાલોલના પાવાગઢ રોડ પર સાંઈબાબાના મંદિર પાસે આવેલ ફૂટપાથ પર માતા પોતાના બાળકો સાથે સૂતા હતા. તે દરમિયાન રાત્રિના બાર વાગ્યાના સુમારે પાંચ માસના બાળકનું અપહરણ કરીને લઈ ગયેલ બાળકને શોધી કાઢતી હાલોલ પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર અપહરણના ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આસપાસના ગામોના સરપંચોને અપહરણ થયેલમાં પાંચ માસના બાળકની જાણ કરવામાં આવી હતી. ત્યારે પોલીસને બાતમી મળી હતી કે પાનોરમાં ચોકડી પાસે એક ફેમિલી પાસે બાળક ન હતું અને હાલમાં તેમની પાસે બાળક છે. ત્યારે પોલીસ દ્વારા બાતમીના આધારે પનોરમા ચોકડી પાસે જઈ તપાસ કરતા ત્યાંથી એક બાળક મળી આવતા તેને લઈને પૂછપરછ કરાતા આરોપી જશોદાબેન અને વિક્રમસિંહ પરમાર દ્વારા ચોક્કસ જવાબ ન મળતા પોલીસ દ્વારા બંને આરોપીને પકડી પાડીને પાંચ માસના બાળકને શોધી કાઢીને તેની માતાને સુપ્રત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ફિરદોસ ઢેસલી.
ગઈ સાત એક બે હજાર છવ્વીસના રોજ સાંઈબાબા મંદિર પાસે ફૂટપાથ પર રહેતા એક આશાબેન અર્જુનભાઈ દંતાણી છે, એમના બાળકને કોઈ મહિલા અપહરણ કરીને લઈ ગઈ હતી એવી જે તે રાત્રે જ અમને ખબર પડેલી અને બાદમાં ગુનો દાખલ થયેલો. એમાં અમારા ડીવાયએસપી સાહેબ અને અમારા એલસીબી, એસઓજી અને એમના લોકલ પોલીસ સ્ટેશનની ટીમે દરેક ગામના સરપંચને એલઆઈબીના માણસો સાથે મળી અને એક મેસેજ આપેલો કે ભાઈ, એક આવા પાંચ મહિનાના બાળકનું અપહરણ થયેલું છે અને જે કોઈ જગ્યાએ જેને પહેલાં બાળક ન હોય અને અચાનક એમની પાસે બાળક આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે સમજ કરેલી હતી. આ ગુનાની દરેક દ્રષ્ટિએ તપાસ થતી હતી તો પોલીસને એક એવી બાતમી મળી કે પનોરમા ચોકડી પાસે રહેતું એક ફેમિલી જે છે એમની પાસે બાળક નહીં હતું અને અત્યારે એમની પાસે અચાનક એક બાળક આવી ગયેલું છે. તાત્કાલિક ગઈકાલે રાત્રે ત્યાં પોલીસ પહોંચી ગઈ અને એ લોકોને લઈ આવી અને એમની પાસે પોતાનું જે બાળક હતું એના આધાર પુરાવા કે એના જન્મ તારીખનો દાખલો, આ બાબતે એમને પૂછતા એ કોઈ પણ પ્રકારના પુરાવા રજૂ કરી શક્યા નહીં હતા. બાદમાં એ બાળકને અહીંયા લાવી અને બાળકની માતા અને એમની ત્રણ વર્ષની જે નાની દીકરી છે એમની પાસે લાવતા એ દીકરીએ અને એની માતાએ એ બાળકને ઓળખી બતાવેલું હતું. આ રીતે એ એક મહિલા જશોદાબેન અને એક સુરેશભાઈ કરીને આરોપી છે, એ બંનેને પણ પોલીસે અત્યારે હસ્તગત કરેલા છે. પ્રાથમિક દ્રષ્ટિએ એ જશોદાબેનને બીજું કોઈ બાળક નહીં હોય અને એના કારણે બાળકનું અપહરણ કરેલું એવું અમારી હાલની હાલ સુધીની તપાસમાં જાણવા મળેલું છે.
સર, આમાં કેટલી ટીમો બનાવી હતી, કેટલી શાખા કામ કરતી હતી અને કઈ કઈ જગ્યાએ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા?
હાલોલ ડીવાયએસપી શ્રીની અધ્યક્ષતામાં અમારી એલસીબીની ટીમ, એસઓજીની ટીમ, હાલોલ ટાઉનની ટીમ અને એમના ડિવિઝનના બીજા પોલીસ સ્ટેશન છે એ લોકોની ટીમ બનાવેલી. ઇનિશિયલી રીતે જે જગ્યાએથી બનાવ બનેલો છે ત્યાંથી લઈ પાવાગઢના જે નેત્રમના કેમેરા છે ત્યાંથી લઈ આજુબાજુના બધા કેમેરા ચેક કરાવેલા હતા. આ સીસીટીવી ફૂટેજની પણ કામગીરી ચાલુ હતી અને બધી જ ટીમોએ વારાફરતી આ બધા સીસીટીવી ફૂટેજ પણ ચેક કરેલા હતા.
મહત્વની કઈ કડી સાહેબ આપણે આરોપી સુધી પોલીસ પહોંચી?
જે ગામના સરપંચોને જે જાણ કરેલી હતી કે ભાઈ, આવા પ્રકારના અ, કોઈ અ, અ, બાળક છે, પાંચ મહિનાનું બાળક છે, એમનું અપહરણ થયેલું છે અને કોઈની પાસે બાળક ન હોય અને અચાનક બાળક આવે એવું કોઈ ફેમિલી તમારા ધ્યાનમાં આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા સમજ કરેલી હતી. તો આવી રીતે અમારા અ, પોલીસને બાતમી મળી અને પોલીસે જે તે જગ્યાને વેરીફાઈ કર્યું અને બાળકને વેરીફાઈ કર્યું અને આ ગુનો ડિટેક્ટ કરેલો છે.
આરોપી સાહેબ કોઈ આપણે રીઢા ગુનેગાર છે આ આ બાબતે?
હાલની અમારી તપાસ દરમિયાન એમની બેકગ્રાઉન્ડ તપાસવાનું ચાલુ છે. હાલ સુધી એવી કોઈ માહિતી અમને મળેલી નથી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.